જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
ધારી.
તમારું આખું નામ જણાવો.
ભાવિન ભીખુભાઈ મકવાણા.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા પપ્પા માટે સાયટિકાનો પ્રોબ્લેમ હતો.
સાયટિકાની તકલીફ કેટલા વર્ષથી હતી ને એના હિસાબે એને તકલીફો શું પડતી?
એને કમરેથી લઈને ડાબી બાજુના પગના તળિયા સુધી આખો દુખાવો રહેતો.
કેટલા વર્ષથી હતી ને કેવી પીડા હતી ને હાલવા ચાલવામાં શું શું તકલીફો પડતી?
હાલવા ચાલવામાં એટલે બેહે ને એટલે પછી ઊભા થાય ત્યારે ફૂલ તકલીફ થાય.
કેટલી?
સાંજે હુઈ ન હગે, આખો પગ ફાટે.
હમ. કેટલા વર્ષથી હેરાન થતા હતા?
એટલે માનો કે આ 6-7 મહિનાથી તકલીફ હતી.
અને ઉંમર કેટલી છે?
ઉંમર છે 60 વર્ષ.
બરાબર. ત્યાર પછી આપણે એમને અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
એક.
એક બોટલનું સેવન કર્યા પછી જે જે તકલીફો હતી એની અંદર શું શું ફાયદા થયા ભાઈ?
એમાંથી એને 40-50% અત્યારે ફાયદો છે.
અત્યારે પગમાં રાત્રે કળે છે?
નહીં.
બરાબર. ઊભા થઈને ચાલી શકે છે?
હા.
બધા એના કામકાજ કરી શકે છે?
હા, અત્યારે કરે.
બરાબર. તો તમારી દ્રષ્ટિએ કેટલો રિઝલ્ટ કહી શકાય?
40-50% તો ઓછામાં ઓછું.
બરાબર. એટલે આમ તો બધું કરી શકે છે, એટલે આમ ટકામાં તો કાંઈ જનરલ જરૂર છે નહીં.
હા, નથી. હા
બાકી નહોતા ઘરે થતું હોય એ બધું મળ્યું થવા.
હા.
તો તમારો ફોન નંબર જણાવો ભગવાન.
96389 45633.
હજી એકવાર ધીમેકથી.
96389 45633.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ. જય ગુરુ મહારાજ. જય દાન. જય શ્રી રામ.